દોરજ માર્કેટિંગના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજ ને ફોલો કરજો કિસાન મિત્ર YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરજો આજે જોવિય શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હરોડ હરોડ માર્કેટિંગના બજાર ભાવ તારીખ 20મી 2025 ને ગુરુવાર પાઉંડા તે 20 કિલો ના છે કપાસ કપાસ નીચો ભાવ ₹1030 છે ઊંચો ભાવ ₹1470 છે आव एक हजार सासो चालीस मन जीरो नीचे भाव सत्र चार हजार रुपया रूपया चौत हजार आठ सौ एक वरिय नीचो भाव चौदस एक रूपयास रूपयाव एक सौ पंदर मूल्य नीचे भाव अग्यारो चौरा रूपिया

ઊંચો ભાવ બારસો રૂપિયા આવક હતી નવ હજાર આઠસો સાહીઠ મૂળની તુવેર નીચો ભાવ એક હજાર પચાસ રૂપિયા ઊંચો ભાવ બારસો પંચાણું રૂપિયા આવક હતી એકસો બાણું મૂનની તો આ હતા હરવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ ખેડૂત ભાઈઓ બજાર ભાવનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને કોમેન્ટ જરૂર કરજો સાથે દર્શકો જન બજાર ભાવ જોવા માટે કિશન મુક્તા ફેસબુક પેજ ને ફોલો કરજો YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો જય જવાન જય કિસાન